તમારા ઘરમાં હે ને આજ મેં આવ્યો ને તે મોકોડા આવ્યા પાખુવાળા, કેટલા બધા હે જો, શિયાળી કોરા મોકળે મોકોડા, આની કોરા વધારે હે. ખાટલા હેઠ ઉતરાય નહીં બાપા, મોકોડા હે. જમા ઘરમાં મોકોડા કરી ગયા. નકર એ પેલો મેં વરહે ને એટલે આ પાખુવાળા મોકોડા આવે છે. તે આજે અમારા ઘરમાં આવી ગયા, મેં વર્યો ને તે જો ભીતમાં જોઈતા આવે. મા દીકરી ખાટલે ચડીને બેઠી હોય. હવે કંઈ કામ હે નહીં, રાંધવાનું થતું હે નહીં, એટલા રાંધવાનો પ્રોગ્રામ કેન્સલ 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 પોપટલાલના જેમ. આહા મારે સામું ડોરા કાઢે એને કે હું ગામમાં લે જવાની મેં ના પાડી, મારે સામું રિહાણી લે.
વાંધો નહીં કે બાબા બોલે ના.
Cancel cancel cancel, program cancel થયો તો આહાને મજા ના આવી એટલે બેન રિહાણા હે. હવે જોઈએ, ગામમાં જવાનું તો થતું હે જ નહીં, કેમ કે તું બા હોઈ ગઈ હે એટલે હવે ગામમાં જવાય નહીં. જાગતી હોત ને તો વળી કંઈક વિચારત, પણ હવે તો જવાનું છે જ નહીં. એક બે ને સાડા ત્રણ. હાલો હવે હે ને વિડીયો બંધ કરી દઈએ ને વિડીયો એડિટ કરી લઈએ એટલે કાલ પાછો અપલોડ થઈ જાય. ને હમણાં હે ને કઈ નહીં, કઈ હે નહીં, નવરા બેઠા હે, વરસાદ પાણી હારા હે, બપોરે તડકો પડે, રોંઢે વરસાદ આવે, સવારે ટાઈટ લાગે, એવું વાતાવરણ હે. તો જો અટાણે નવ વાગ્યા હે ને આજે અમારે મસ્તીનો રૂપારો મેં વધી ગયો ને તે ટાઢારાત થઈ ગઈ. અને ટાઢારાત તો નથી થઈ, બફારો થાય હજી ત્યાં જોઈએ એવો મેં નથી વર્યો, ઠીક ઠીક વર્યો હે, પણ ઠાવકો વરી ગયો. ને જો અમારા ઘરમાં મોકોડા આવી પડ્યા હતી, કેટલા બધા મોકોડા હે. નાહાનાને ખબર નથી કે હું શું વાતું કરું. આહાના આપણા ઘરમાં મોકોડા આવ્યા, તને ખબર હે? એ મોકોડા તે જોયા? આમ જો, આમ જો, આમ જો,
એટલે કે એટલે કોક મારા
આગળી જાય, આગળી જાય. હું આગળી હે ને ખાટલામાં સૂતી હતી મમ્મી દીકરી બે. હું હે ને કાલનો વિડીયો હતો ને એડિટ કરતી હતી, તો મને બે ત્રણ ફેરા માથામાં આવ્યું હતી, મને એમ કે જીવડું બીવડું આવ્યું હે.
મને ગીતા થતા હતા.
તો ઊભી થઈને જોયું ને તો ત્યાં મકોડાનો ઢગલો.
મમ્મા,
હે
ખીતા
તે હું આગળ ઉઠીને તો કાકા મને હું કંઈક કઈડે, હું તો જોઈને ઊભું થઈને જોઉં તો ત્યાં મોકોડા મોકોડા કાંઈ હેઠે નહીં ઉતરી.
મોકળા તો જો
હે અમે મમ્મી દીકરી હવે ખાટલાની હેઠે ઉતરવાની છે નહીં, ઘરમાં ગરી ગયા હે મોકોડા. ને આજ છે ને આમાં જાવું હતું ગામમાં, આહાનાની મેરામાં લઈને જવાનું હતું.
હમણાં ઉતરી જાય ફૂઈ કરીને.
ને હે ને આહાના ઠેલો લેવાના હતા. પછી શું લેવું હતું બેન?
બોટલ,
પાણીની બોટલ લેવાની હતી, બીજું
ચંપલ ને
ચંપલ લેવા હતા. તો હે ને નિહાળ ખુલી ગઈ ને તેનું દફતર ને એવું જૂનું મોટું લેવાનું હતું. એને પપ્પા કે હું તમને કે હાંજે લઈ જાય કે. તો આજ છે ને મેં પડ્યો હે જોરદારનો.
હા જતો
તે મેં પડ્યો તે પછી આરો થઈ ગયો. તેની પપ્પાનો ફોન આવ્યો કે નથી જવું. એટલે આવે એટલે પૂછવું કામને લઈ ન ગયા, શું વાંધો આવ્યો અમને? મેં તા મેં તા ખાલી બે સાટા પડ્યા, પણ ગામમાં જવાની ના પાડી દીધી અમને તો. કા બેન, ગામમાં જવું હતું ને? નીચે તો મોકોડા કેટલા બધા આવી પડ્યા હે, આખી ભીતમાં મોકોડે મોકોડા ચિતરાઈ ગઈ, આખી મોકોડાથી ડિઝાઇન થઈ ગઈ.
જો હેઠે મોકળા, હેઠે મોકળા.
હમ છે આજે હે ને અમે વ્લોગ બનાવ્યો નતો. મને એમ કે ગામમાં જાઉં ને તે હું ગામમાં વ્લોગ બનાવી, તે સાત વાગ્યા સુધી વાટ જોઈ, હું પછી બનાવી પછી બનાવી, તો ત્યાં ફોન આવી ગયો આખરી કે હવે નથી જવાનો, પ્રોગ્રામ થઈ ગયો છે કેન્સલ.
આપતો ભગવાન ફોન કર.
પપ્પાનો ફોન હમણાં જ આવ્યો હતો, ના પાડી નથી જવાનું.
શું કરું?
મા દીકરીઓ ગામમાં જવાની હરખ પદુડી, પણ ગામમાં કોણ લઈને જાય અમને?
કેટલા દિન કેટલા દિન પપ્પા કોઈ લઈ ન જાય. કેટલા દી ગયા, કેટલા દિન પપ્પા મેળામાં છે.
ક્યાં ન લઈ જાય?
પપ્પા કે કાલે કાલે કાલે.
કાલે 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 કાલે. હમણાં આપણે ઈદ કરવા જવાનું છે રાણા બોયડી ને. હા, આજ કયો વાર છે? આજ છે શનિવાર, રવિ ને સોમ, સોમવારે છે ઈદ. તો અમારે નાનીના ઘરે જવાનું છે ઈદ કરવા. બેન ખતુમાન કે જવું ને? હય એ તો મોબાઈલમાં હાવું.
હમ હા,
ખતુમાન કે જવું ને ઈદ કરવા?
ફાતેમા ઘર કે કુટુંબ.
ખતુમાન ઘેર ત્યાં ફાતેમાં ઈદ. હા, તો અમારે જવાનું છે ઈદ કરવા. તો પછી હું હાલને હવે આમે જવાનું તો હે. પછી પપ્પા કે પોરબંદરથી આપણે લઈ લઉં. તો પોરબંદર અમે જાહું ને તો ત્યાંથી થેલો અને ઝીણી મોટી વસ્તુ નાના નાના ચંપલને લેવાના હે, ત્યાંથી લીધું. નકા પાછા આવીને જામનગરથી અમે લઈ આવીએ. ને આમાં તુબા હજી સૂતી હે, નવ વાગ્યા હે, હજી ઉઠી નથી. આજ તો રમતી હતી, થાકી ગઈ હતી, ઢળી ગઈ ને આજ.